નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. સોનગઢના ઉખલદા ગામની શાળાના શૌચાલયની દિવાલ ધરાશયી થતાં ત્રણ વિદ્યાર્થીને ઈજાઓ પહોંચી. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના ઉખલદા ગામની પ્રાથમિક શાળામાં આવેલ શૌચાલયની દિવાલ શુક્રવારના રોજ 11 કલાકની આસપાસ ધરાશયી થઈ હતી, જેમાં ધોરણ 2માં અભ્યાસ કરતા ત્રણ વિદ્યાર્થી ઝીલ ચૌધરી, દીપ ચૌધરી અને યશવીર ચૌધરીને ઈજાઓ પહોંચી હતી. તેમને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમની તબિયત સારી હોવાની માહિતી પ્રાપ્ત થઈ હતી. તાપી જિલ્લાના આયુષ્યમાન આરોગ્ય સેન્ટર ખાતે જૂની પેન્શન યોજના શરૂ કરવાની માંગ સાથે બ્લેક ડેની ઉજવણી કરાઈ. તાપી જિલ્લાના અલગ અલગ આયુષ્યમાન આરોગ્ય સેન્ટર ખાતે કર્મચારીઓ દ્વારા શુક્રવારના રોજ બ્લેક ડેની ઉજવણી કરવામાં આવી હતી, જે ઉજવણી જૂની પેન્શન યોજના શરૂ કરવા તેમજ અલગ અલગ અન્ય ત્રણ જેટલી માંગણીને લઈ ઉજવણી કરાઈ હતી, જેમાં કર્મચારીઓ જોડાયા હતા, જેની માહિતી 2 વાગ્યાની આસપાસ મળી હતી. સોનગઢ પોલીસ મથકના પીઆઈ તરીકે સીપીઆઈને ચાર્જ સોંપવામાં આવ્યો. તાપી જિલ્લાના સોનગઢ પોલીસ મથકના પીઆઈની અન્ય જિલ્લામાં બદલી થતાં જિલ્લા એસપી દ્વારા સોનગઢ પીઆઈ તરીકે હાલ ચાર્જ સોંપવામાં આવ્યો છે, જેમાં સીપીઆઈ તરીકે ફરજ બજાવતા વીયુ પાડવીને સોનગઢના પીઆઈનો ચાર્જ સોંપવામાં આવ્યો છે, જેની માહિતી શુક્રવારના રોજ 5 કલાકે મળી હતી. સોનગઢ પીઆઈને અરજદાર દ્વારા પીએમ આવાસ યોજના અંતર્ગત બેંક ઓફ ઇન્ડિયામાંથી પૈસા ઓછા મળતા અરજી અપાઈ. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના અરજદાર સુરતા ગામી દ્વારા પોલીસ મથકે જે અરજી આપવામાં આવી છે, જેમાં શુક્રવારના રોજ 3 વાગ્યે મળતી માહિતી મુજબ અરજદારને બેંક ઓફ ઇન્ડિયામાંથી પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગતના 5500 રૂપિયા ઓછા મળતા ત્યાં રજૂઆત કરાઈ હતી, પરંતુ તેઓને સંતોષકારક જવાબ નહીં મળતા કાયદેસરની કાર્યવાહી કરવા પોલીસ મથકે અરજી આપવામાં આવી છે. જિલ્લા કલેક્ટર દ્વારા જાહેર સભા કે સરઘસ બાબતે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું. તાપી જિલ્લા કલેક્ટર દ્વારા એક જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે, જેમાં જાહેર સભા કે સરઘસ કાઢવા બાબતે જરૂરી પરવાનગી વગર કાઢી શકાશે નહીં, જે બાબતે અલગ અલગ નિયમોને આધીન જાહેરનામું પ્રસિદ્ધ કરી અમલ કરવા અનુરોધ કરાયો છે, જેની માહિતી શુક્રવારના બપોરના 3 વાગે પ્રાપ્ત થઈ હતી. વ્યારાના કુટીર ઉદ્યોગ તાલીમ કેન્દ્ર ખાતે અધિકારીઓની હાજરીમાં ભરતી મેળાનો કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના વ્યારા ખાતે આવેલ કુટીર ઉદ્યોગ કેન્દ્રમાં શુક્રવારના રોજ જિલ્લા કક્ષાના ભરતી મેળાનો કાર્યક્રમ અધિકારીઓની હાજરીમાં યોજાયો હતો, જેમાં જે તે ઉમેદવારીની નોંધણી અને ડોક્યુમેન્ટ ચકાસણી કરવામાં આવી હતી, જેમાં કુટીર ઉદ્યોગ કેન્દ્રના અધિકારીઓ હાજર રહ્યા હતા અને જિલ્લાના અલગ અલગ તાલુકાના ઉમેદવારોએ ભાગ લીધો હતો.
વ્યારા તાલુકાના કોહલી ગામના યુવકનો મૃતદેહ મીંઢોળા નદીમાંથી મળી આવ્યો. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના કોહલી ગામના યુવક શ્રુતિક ચૌધરી બારડોલી તાલુકાના ઉમરાખ ગામે શાળામાં વોચમેનની નોકરી કરતો હતો. બાદમાં વ્યારા કામ કરી બારડોલી પરત ગયો હોવાની પ્રાથમિક માહિતી મળી છે. જે યુવકનો મૃતદેહ મીંઢોળા નદીમાંથી મળી કોહલી ગામે રહેતા પરિવારનો સંપર્ક કરવામાં આવ્યો હતો. જે યુવકનો મૃતદેહનો પરિવાર કબજો લઈ કોહલી ગામે અંતિમ સંસ્કારની પ્રક્રિયા હાથ ધરાઈ હતી. બનાવને લઈ પોલીસે હાલ અકસ્માત મોતનો ગુનો દાખલ કર્યો છે. તાપી સેવા સદન ખાતે મહિલા અને બાળ વિકાસ અધ્યક્ષની હાજરીમાં બેઠક યોજાઈ. તાપી જિલ્લાના સેવા સદન ખાતે જિલ્લા પંચાયતના મહિલા અને બાળ વિકાસ શાખાના અધ્યક્ષની હાજરીમાં બેઠક યોજાઈ હતી. જે બેઠક શુક્રવારના રોજ 12 કલાકની આસપાસ યોજાઈ હતી, જેમાં અલગ અલગ મુદ્દે ચર્ચા કરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જે બેઠકમાં અધ્યક્ષ સહિત સમિતિના સભ્યો અને અધિકારીઓ તેમજ કર્મચારીઓ હાજર રહ્યા હતા. તાપી જિલ્લા એલસીબી શાખામાં પીએસઆઈ એનજી પંચાનીની નિમણૂક કરાઈ. તાપી જિલ્લા પોલીસ વિભાગની મહત્વની બ્રાન્ચને પીઆઈની બદલી થતાં જિલ્લા એસપી દ્વારા નવા અધિકારીની નિમણૂક કરવામાં આવી છે. જેમાં જિલ્લા પોલીસ કચેરી ખાતે ફરજ બજાવતા પીએસઆઈ એનજી પંચાનીને એલસીબી શાખામાં મૂકવામાં આવ્યા છે, જેની માહિતી 4 વાગ્યાની આસપાસ મળી હતી. તાપી જિલ્લાના ધજંપા ગામેથી ઘાયલ હાલતમાં કોબરા જાતિનો સાપ મળી આવતા રેસ્ક્યુ કરી સારવાર અપાઈ. તાપી જિલ્લાના ધજંપા ગામે કોબરા જાતિનો સાપ ઘાયલ હાલતમાં નજરે પડતા સ્થાનિક દ્વારા એનિમલ ટીમનો સંપર્ક કરવામાં આવ્યો હતો, જ્યાં એનિમલ ટીમના સભ્ય દ્વારા પહોંચી સાપનું રેસ્ક્યુ કરી સાપને તાત્કાલિક પશુ દવાખાનામાં લઈ જવામાં આવ્યો હતો, જ્યાં કોબરા જાતિના સાપની સારવાર કરવામાં આવી હતી. બાદમાં સુરક્ષિત સ્થળે છોડવામાં આવ્યો હતો, જેની માહિતી શુક્રવારના રોજ 3 વાગ્યે મળી હતી. બાજીપુરા ગામની સીમમાંથી પશુ ભરેલો ટ્રક પોલીસે ઝડપી લીધો. વાલોડ પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે બાજીપુરા ગામની સીમમાંથી એક ટ્રકમાં લઈ જવાતા ગેરકાયદેસર 33 નંગ પશુને પોલીસે ઉગારી લીધા છે, જેમાં પોલીસે 4 જેટલા આરોપીને અટક કરી છે, જ્યારે 2 જેટલા આરોપીને વોન્ટેડ જાહેર કરી પોલીસે 21,99,000નો મુદ્દામાલ કબજે કરી કાર્યવાહી હાથ ધરી છે. જયસિંહપુરા ગામે પોલીસે રેડ પાડી વિદેશી દારૂ ઝડપી લઈ મહિલા આરોપીને વોન્ટેડ જાહેર કરી કાર્યવાહી હાથ ધરી. વ્યારા તાલુકાના જયસિંહપુરા ગામે પોલીસે રેડ પાડી હતી, જેમાં મહિલા આરોપી શોભના ચૌધરીના ઘરના પાછળના ભાગેથી વિદેશી દારૂ મળી આવતા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે, જેમાં મહિલા આરોપી ફરાર થઈ જતા જેને વોન્ટેડ જાહેર કરવામાં આવી છે, જેની માહિતી શુક્રવારના રોજ 5 વાગે પ્રાપ્ત થઈ હતી.
બાલંબા ગામે 50 વર્ષીય પુરુષને સીપીઆર આપી 108ના કર્મચારીઓએ નવજીવન આપ્યું. કુકરમુંડા તાલુકાના બાલંબા ગામે એક 50 વર્ષીય પુરુષ સુદામભાઈ અચાનક બેભાન થઈ જતા 108ની મદદ લીધી હતી, જેના કર્મચારીઓ દ્વારા સીપીઆર આપી સુદામભાઈને નજીકની હોસ્પિટલમાં વધુ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આમ 108ના કર્મચારીઓ દ્વારા સુદામભાઈને નવજીવન આપ્યું હતું, જેની માહિતી શુક્રવારના સાંજે 5 વાગે મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.